મિત્રો, આજકાલ બીમારીઓ ખૂબ વધી રહી છે, એટલે અને લોકો ઓપરેશન આમ દિવસે ને દિવસે ઓપરેશન વધતા જ જાય છે. તો મિત્રો, ઓપરેશન કરાવતા પહેલાં અને ઓપરેશન કરતા કરાવ્યા પછી શું ધ્યાન રાખવું એ મહત્ત્વની વાતની આપણે ચર્ચા કરવાની છે. એક તો મિત્રો, કોઈ પણ ડૉક્ટર ઓપરેશનનું કહે તો આજે બધા ડૉક્ટરો ધંધાદારી છે અને આપણે સમજીએ છીએ કે ભાઈ ઘણા લોકો તો ડોનેશનથી ડૉક્ટર બન્યા હોય, ઘણા અનામતથી બન્યા હોય, તો એનું ડિસિઝન ખોટું પણ હોઈ શકે, બરાબર છે, આપણે કોઈ બીજી વાત નથી. તો કોઈ એક ડૉક્ટર કહે કે તમારે ઓપરેશન કરવાનું છે તો માની જ ન લેવું, બીજા ડૉક્ટરને પણ તમે અભિપ્રાય ચોક્કસ લો અને પછી નક્કી કરો કે શું કરવાનું છે. ટ્રાય કરો, આયુર્વેદિક કે કોઈ દવાથી સારું થાય છે તો એ પણ એક ટ્રાય અજમાવી લ્યો, ઉતાવળ ન કરો. આજે મિત્રો હૃદયમાં હા બલૂન જે કંઈ બલૂન નાખ્યું, ફલા bypass surgery કરી, સ્ટેન્ટ ફિટ કર્યા, તો આ બધું થઈ રહ્યું છે. એમાં એવો અહેવાલ મેં વાંચ્યો હતો કે પચાસ ટકા ઓપરેશનો જરૂર વગરના થઈ છે, થઈ રહ્યા છે. બોલો, એટલે થોડુંક વિચારવા જેવું છે. ખરેખર કળિયુગ છે ભાઈ, કોઈનો વિશ્વાસ કરવા જેવો નથી. બધા એવા નથી, ભગવાન જેવા પણ ડૉક્ટરો છે ભાઈ, પગે લાગવાનું મન થાય એવા પણ છે, પણ બધા એવા નથી. એટલા માટે હવે ઓપરેશન પહેલાં શું ધ્યાન રાખવાનું છે? તો ઓપરેશન પહેલાં તમને જો ડાયાબિટીસ છે તો ડૉક્ટરને અવશ્ય જાણ કરો કે મને ડાયાબિટીસ છે. તમારું સુગર પણ ચેક કરાવીને જ ડૉક્ટર કરાવશે જ, એટલે જેથી કરીને એ લોકો તમારું ડાયાબિટીસ કંટ્રોલમાં લઈ આવે, તમને હાયર એન્ટીબાયોટિક આપે અને તમને પાકે નહીં. એટલે ડાયાબિટીસ છે તો ડૉક્ટરને જણાવો. બીજી પણ દવાઓ ચાલુ છે, ડૉક્ટરને જણાવો. રિએક્શન તમને આવે છે તો ડૉક્ટરને જણાવો. ઓકે, બીજી વસ્તુ, ઓપરેશન પહેલાં ખાંડવાળી વસ્તુ, મીઠી વસ્તુ, ગળી વસ્તુ ઓછી ખાઓ અને ખાંડ બિલકુલ બંધ કરો અને કડવી વસ્તુ, લીમડો, લીમડાનો ઉકાળો અથવા લીમડાનો પાવડર પીઓ અથવા કડું કડિયાટું પીઓ. થોડી કડવી વસ્તુ બે ત્રણ દી અગાઉ ચાલુ કરી દો અને ઓપરેશન પછી પણ બે ત્રણ ચાર પાંચ દિવસ સુધી આ કડવી વસ્તુ ખાઓ, જેથી કરીને આપણને પાકવાની શક્યતાઓ ઝીરો ટકા થઈ જાય. ડૉક્ટર એન્ટીબાયોટિક તો આપશે, તોય ઘણાને પાકે છે ભાઈ. એટલે એ ધ્યાન રાખવાનું છે, દેશી અને પરદેશી સાથે રાખવાનું છે. તો સાથે સાથે આયુર્વેદિક કડવી વસ્તુઓનું સેવન ચાલુ રાખવાનું, બરોબર છે. અને તમને પલાળવાની ના પાડી છે તો એ વસ્તુ જે જગ્યાએ ઓપરેશન થયું છે ત્યાં કંઈ પલાળવાનું નથી. બીજી વસ્તુ, મહત્વનો મુદ્દો, હવે ઘણા બધા ઓપરેશનો એવા હોય કે જેમાં હાથ પગ ભાંગ્યો, ઓપરેશન થયું તો બે ત્રણ મહિનાના બેડ રેસ્ટ હોય, ઘણામાં પંદર દિવસના હોય, ઘણામાં અઠવાડિયાનું બેડ રેસ્ટ હોય. એટલે મિત્રો સ્વાભાવિક છે કે દર્દીને કબજિયાત થઈ જાય, દર્દીની પાચન શક્તિ નબળી પડી જાય અને ઘણા બધા બીજા રોગો, હરસને એવું બધું ઉત્પન્ન થાય અને કબજિયાતથી બધા રોગો ઉત્પન્ન થાય. હવે આવું ન થવા દેવા માટે ઓપરેશન પછી હળવો ખોરાક ખાઓ, અનાજ બિલકુલ ઓછું કરી નાખવું, એટલે કે રોટલી રોટલા ન ખાવા તો શું ખાવું? તો મિત્રો મગની દાળ, જે તુવેર દાળ બનાવીએ છીએ દાળ ભાતમાં, એમાં મગની દાળ ઘાટી બનાવવી અને બે વાટકા પી જાવી રોજ. અને સાંજે ખીચડી અને પચાસ ટકા મગના ફાડા અને એની ખીચડી અને બધું જ શાકભાજી નાખી દો પુષ્કળ, અને એ ખીચડી ખાવી, રોટલી બંધ કરી દેવી, એટલે તમને પાચન શક્તિ સારી થઈ જશે. ત્રીજી વસ્તુ, જમતા પહેલા તમને કબજિયાત હોય કે ન હોય તો પણ જમતા પહેલા સત ઈસબગુલ, એક ફોતરી જેવું સફેદ કલરનું આવે, એ પાણીમાં એક વાટકામાં એક ચમચી પલાળી દેવાનું, જમ્યા પહેલાં પાંચ મિનિટ પલાળી એ પી જાઓ અને પછી તમે જમો. બપોરે અને સાંજે બે ટાઈમ સત ઈસબગુલ લેવાનું છે. એ તમે લેશો તો તમને કબજિયાત નહીં થાય, જે કંઈ અનાજ છે લેટ્રિન માટે ઝડપથી પચી અને નીકળી જશે, એટલે આ બધા પ્રોબ્લેમો નહીં થાય. આ મિત્રો બહુ જરૂરી છે ભાઈ, બેઠા બેઠા બધું થાય, કબજિયાત થશે, બધું થશે, એટલે પહેલેથી જ પાળ બાંધવાની છે, સત ઈસબગુલ ચાલુ કરી દેવાનું છે. ઘણી ફેરી ડૉક્ટરો ડોઝ આપતા હોય છે, સિરપ આપે, દૂધ જેવું, દૂધિયા બ્લુ ગુલાબી કલરનું, તો એ સિરપને બદલે આ તમે લઈ શકો છો, અથવા સિરપ આપી છે તો વાંધો નહીં, સિરપ તમે થોડા દિવસ ચાલુ રાખો અને પછી તમે, એ નુકસાનકારક છે બધું, પણ તમે આ સત ઈસબગુલ ચાલુ કરી દો. ડૉક્ટરો પણ આજકાલ સમજી ગયા, તો એ પણ એને ખબર જ હોય કે આ કબજિયાત થઈ ગયા એટલે એને પહેલેથી જ ભેગી સિરપ પણ આપે છે. તો એ સિરપ છે એ કબજિયાત દૂર, ડૉક્ટરને પૂછી લેવાનું કે આ સિરપ શેના માટે છે, કબજિયાત દૂર કરવા માટે, તો એની જગ્યાએ તમે ઈસબગુલ લઈ શકો છો, એ સારામાં સારી વસ્તુ છે. ઓકે, તો આ વસ્તુ ધ્યાન રાખવાની છે. આટલું તમે ધ્યાન રાખશો તો ઘણી બધી. અને બીજું, હવે તમે વોકિંગ કરવાની ડૉક્ટરની મનાઈ છે, કસરત કરવાની મનાઈ છે, સ્વાભાવિક છે, તો તમે હાથ હલાવવાની છૂટ છે તો તાલી દિવસમાં સો વખત તાલી પાડો, હાથ ઊંચા કરવાની છૂટ છે તો હાથ ઊંચા કરો. અને માની લો પેટનું ઓપરેશન નથી, હા, પગનું, પગ ભાંગ્યો, હાથ ભાંગ્યો, તો તમે બેઠા બેઠા કપાલભાતી કરો.
કપાલભાતી તમે કરો, જે અનુલોમ વિલોમ છે એ તમે અડધી અડધી કલાક કરો તો પણ તમારું હેલ્થ સારું રહેશે. આટલી વસ્તુ ધ્યાન રાખશો તો તમારું ઓપરેશન નિષ્ફળ નહીં જાય અને તમને સફળતા મળશે, કાંઈ હેરાન નહીં થવું પડે. ઓમ શાંતિ. તમારા તમારા ગ્રુપમાં તમારા મિત્ર કોઈને ઓપરેશન કરવાનું હોય, કરી નાખ્યું હોય તો એને શેર અવશ્ય કરી દેજો. ધન્યવાદ. ઓમ શાંતિ.